ત્રીસ તારીખે કોલેરાનો એક કેસ આવ્યો હતો, ત્યારબાદ આપણે આરોગ્ય તંત્ર પણ એલર્ટ બનેલું હતું અને સાથે સાથે આપણે અ, કોલેરાના પ્રિવેન્શન માટેની જે કામગીરી છે હાથ ધરી હતી. અ, સાથ કરીને વાત કરીએ તો હાલ જે છે અ, એ દિવસથી આપણી ટીમ છે, પાંચ ટીમ દ્વારા લોહાનગરના તમામ ઘરો છે એનો સર્વેલન્સની અંદર કામ કરવામાં આવે છે. અંદાજિત પંદરસોની વસ્તીની આસપાસ જે છે ડેઇલી છે એનું કવરેજ કરવામાં આવે છે. અ, પાણી જે છે એમાં સુપર ક્લોરિનેશનની સૂચના છે એ આપણે વોટર વર્ક શાખાને આપેલી છે અને આ રોજ અમારી ટીમ દ્વારા ત્રીસ થી વધુ જગ્યાએ, એટલે કે છેલ્લા છેવાડાના ઘર સુધી જે છે એ ક્લોરીન ટેસ્ટ છે કરવામાં આવે છે. હાલ ક્લોરીનની હાજરી છે પાણીમાં મળી રહી છે, એટલે કે પાણી દ્વારા આ ટ્રાન્સમિશન છે એ, અ, કહી શકાય નહીં. પરંતુ લોકો જે છે એ લોકોને જે ઇન્ડેક્સ કેસ છે એની આજુબાજુ ત્રીજું ઘર જતું એ છ દી- આપણે સેમ્પલ લીધેલા એમાં એક એક જે પોઝિટિવ આવ્યું છે, તો એ જે દર્દી છે હાલ એને આઇસોલેશનમાં પીડીયુના કેટી ચિલ્ડ્રન હોસ્પિટલમાં રાખવામાં આવ્યું છે, જેથી એ બાળક અન્યને એ બાળક જે છે અન્ય બાળકને કેસ અથવા ઇન્ફેક્શન જે છે એ લાગુ ન કરી શકે.
બાળક છે સાહેબ.
એટલા વાગે આ જે કામગીરી છે એ પ્રિવેન્શનના ભાગરૂપે કરવામાં આવી છે. હાલ બાળકને કોઈ પણ પ્રકારની જીવલેણ અ, તકલીફો કોઈ પણ પ્રકારની નથી. બાળક સંપૂર્ણ સ્વસ્થ છે, ખાઈ પી શકે છે.
સાહેબ, આ બીજો
આરોગ્ય તંત્ર દ્વારા ખાસ કરીને અત્યારે તમામ વિસ્તાર છે સર્વેલન્સ નીચે મૂકવામાં આવ્યો છે. અમારી પાંચ ટીમ છે, પાંચ ટીમ જે સવાર સાંજે અહીં મેડિકલ કેમ્પ ઉપરાંત જે છે ઘરે ઘરે જઈને ક્લોરીન ટેબ્લેટ વિતરણ કરવું, ઝાડા ઉલટીના કોઈ કેસ છે કે નહીં શોધવા, આ ઉપરાંત પાણીની અંદર ક્લોરીનનો જે ટેસ્ટ કરવો વગેરે કામગીરી કરી છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા હાલ જે છે આ વિસ્તારમાં સઘન સફાઈનું હાલ અભિયાન છે એ હાથ ધરવામાં આવી રહ્યું છે.
સાહેબ, જબરજસ્ત.
આપણે સોલિડ વેસ્ટ શાખા દ્વારા જે સઘન અભિયાન છે એ હાથ ધરવામાં આવ્યું છે. આજુબાજુના લોકોને અ, સ્વયંભૂ સ્વચ્છતા જાળવવા માટે પણ કહેવામાં આવ્યું છે, કારણ કે એસડબ્લ્યુની ટીમ દ્વારા સ્વચ્છતા કર્યા પછી લોકો અહીં પ્લાસ્ટિક અને અન્ય કચરો જે ફેલાવી રહ્યા છે, લોકોમાં સ્વચ્છતાનો અભિગમ કેળવાય એ માટે પણ અમારી ટીમ દ્વારા અ, લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે અને એના એટીટ્યુડ બદલવા માટે પણ એ લોકોને સૂચના આપી રહ્યા છે. આ લોહાનગરની જે દસ શેરીઓ છે એમાં કુલ અંદાજિત પંદરસો જેટલી વસ્તી છે એ કવર કરવામાં આવે છે દૈનિક. ટોટલ જે છે અહીં પાણીના બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ જે છે એ પાંચ લેવામાં આવ્યા હતા. દૈનિક ધોરણે ચાલીસ જેટલી રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટ છે અલગ અલગ છેવાડાના ઘરથી આપણે કરી રહ્યા છે. તમામમાં ક્લોરીનની માત્રા છે એ સુનિશ્ચિત કરવામાં આવી છે. અત્યારે point two to point five ઉપરનું ક્લોરિનેશન જે છે, પોઈન્ટ ફાઈવ કરતા વધારે પીપીએમનું ક્લોરિનેશન છે એ માલુમ પડી રહ્યું છે. એટલે કે ભવિષ્યમાં અત્યારે આગામી લગભગ ત્રણ વીક સુધી હજી આ સઘન સર્વેલન્સ છે ચાલુ રહેશે, જેથી કોલેરાના કેસો અન્ય ઘર સુધી ફેલાય નહીં.
અ, સર, શેરીમાં
બાળકના બાળકના પરિવારજનોમાં કોઈ પ્રકારના લક્ષણો છે હાલ માલુમ પડતા નથી. જે બાજુનું ત્રીજું ઘર છે ત્યાં બાળક જે પોઝિટિવ આવ્યું હતું એ પણ આપણે એના સેમ્પલ જે છે એ આપણા છવ્વીસ પછીના સર્વેલન્સ દરમિયાન આપણે લીધા હતા અને પોઝિટિવ આવેલું હતું. હાલ જે છે બાળકને કોઈ લક્ષણો નથી, છતાં તકેદારીના ભાગરૂપે આપણે એને કેટી ચિલ્ડ્રન હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં શિફ્ટ કરેલું છે.
તંત્રને એક અપીલ કરવા માંગી છે કે અમારા ડામર રોડ રહ્યો ને બાર મહિના ને બાર મહિના બનાવવામાં આવે. બાકી આ બા ડામર રોડ ના હિસાબે હે ને ખાડા ભરાય છે ને ખાડાની હિસાબે તો આ બેક્ટેરિયા થાય છે વધારે પૂરતું.
પાણી.
હા, પાણીના હિસાબે આમને ભર્યા છે પાણી, એટલે એના હિસાબે થાય છે, બરોબર.
લોકો ગંદકી કરે કે નહીં?
ગંદકી અમારે જેમ બને એમ સાફ જ રાખે છે. જ્યાં અમારા એક જે છે હાથે ને હાથે જ સાફ રાખે છે. અમારે કોઈ એટલી બધી સુવિધા હે નહીં કાંઈ અહીંયા કણે. અહીંયા હાથે જ બધું ભરી ભરી નાખી આવે છે. એ આ કચરા એક આ કચરા બા- બાબતે અહીંયા ગંદકી હોય છે અમારે, બીજે ક્યાંય હોતી નથી. ઘરમાં તો હાથે જ સાફ કરી લેશે અમારે સાફ કર સુવિધાને અમે એક જ માંગી છીએ કે રોજ વારો આવે ને રોજ કચરા લેવા માટે આવે અને આ ડામર રોડ બાર મહિને ને બાર મહિને બનાવી દે અમને.
સુવિધા કઈ પ્રકારની આપી
બસ, અને આ સાફ સફાઈ અમારે જોઈએ, બીજું બા કાંઈ નથી જોતું.
ઓકે.